હેલો ગાઈઝ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આવ્યો છો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે છે ને આપણે બનાવીએ છીએ, કાલ છે મકર સંક્રાંતના, આજે આપણે બનાવીએ છીએ તલના લાડવા, મમરાના લાડવા અને સિંગની ચીક્કી. તો ચાલો બનાવીએ. આ બધા વિડીયો તમને જોવા મળશે મારી શોર્ટ્સમાં. તો અત્યારે આપણે બનાવીએ છીએ તલની ચીક્કી. તો પહેલાં તલ શેકી લઈએ.
હાલ.
હેલો ગાઈસ, તો આપણે છે ને તલને શેકી અને ઠંડા થવા માટે મૂકી દીધા છે ને અહીંયા આપણે છે ને ગોળનો પાક બનાવીએ છીએ. પાક આવી જાય એટલે આપણે મસ્ત તલના લાડવા બનાવી લઈએ. તો આવી રીતે અત્યારે જો આપણો પાક હવે તૈયાર થાય છે. તો કોને કોને તલના લાડવા પસંદ છે એ મને કમેન્ટમાં કહેજો. ગાઈસ, તો આપણા છે ને તલના લાડવા એકદમ સરસ બની ગયા છે, વરી ગયા છે અને તમે જોઈ શકો છો અત્યારે આપણા લાડવા તૈયાર છે અને બાકી હવે થોડાક બાકી રહ્યા છે. અને આપણે છે ને સિક્કાવાળા લાડવા બનાવ્યા છે. તો આ આપણા સિક્કા, આવી રીતે વચ્ચે એક સિક્કો મૂકી અને એકદમ સરસ આપણે લાડવો બનાવી લેસી. અને આ જ્યારે નાના છોકરાને દેસીને અંદરથી સિક્કો નીકળશે ને ત્યારે બહુ એટલે બહુ ખુશ થશે. તો આપણે અત્યારે તલના લાડવા બની ગયા છે. તો બધાને હેપી મકર સંક્રાંતિ એડવાન્સમાં.
અને આ છે ને આપણે સિંગની ચીકી બનાવવાની છે. તો આપણે સિંગને શેકી અને એના બધા ફોતરા કાઢી નાખ્યા છે. તો હવે આપણે એકદમ મસ્ત બનાવશી સિંગની ચીકી.
હેલો ગાઈસ, તો જો આપણી મકર સંક્રાંતિની તૈયારી જોરશોરથી ચાલુ છે. તલના લાડવા બની ગયા છે, અહીંયા બને છે મમરાના લાડવા અને પછી આપણે બનાવશી ચીકી માંડવીની. તો અત્યારે આપણા લાડવા તો વરવા માંડ્યા છે અને કોને કોને મમરાના લાડવા પસંદ છે એ મને કમેન્ટમાં કહેજો. અને હાલો બધા ઉત્તરાયણ કરવા. આ સાંજનો નજારો જો કેટલો જબરજસ્ત છે.
આ બે પતંગ મળી છે, જેની હોય લઈ જાજો.
હેલો ગાઈઝ, હવે છે ને આપણે બનાવીએ છીએ મગફળીની ચીકી. તો મગફળીને શેકી, ફોલી અને એની છાલ કાઢી અને પછી એનો ભૂકો કરી નાખ્યો છે. અને અહીંયા આપણે એક તારની ચાસણી બનાવીએ છીએ. ચાસણી બની જાય ને એટલે આપણે એમાં ભૂકો એડ કરી અને મસ્ત આપણે ચીકી બનાવી લેશી. તો આ બને છે આપણી માંડવીની ચીકી. તો આપણી સંક્રાંતની બધી તૈયારી થઈ ગઈ છે.
હેલો ગાઈસ, તો આપણે છે ને મીઠાઈ તો બધી બનાવી લીધી છે, હવે બધા ડબ્બા પેક કરી નાખ્યા છે અને હવે આપણે કંઈક બનાવશી રસોઈ. તો ચાલો કરીએ રસોઈની તૈયારી. તો આ છે ને આપણા જો મમરાના લાડવા, તલના અને આપણી ચીક્કી કે માંડવી પાક જે હોય. તો આપણા ડબ્બા બધા પેક થઈ ગયા છે. તો અમારી તો ઉત્તરાયણની તૈયારી થઈ ગઈ છે, તમારી કેવી ચાલે છે એ મને કમેન્ટમાં કહેજો. અને હવે આપણે કંઈક કરીએ આગળ કામ.
તો સાંજનો સમય હતો અને અત્યારે જામનગરમાં જો મકરસંક્રાંતિની કેટલી બધી રોનક છે અને અત્યારે એટલું મસ્ત મસ્ત બધું મળે છે, અલગ અલગ ટાઈપનું પતંગ છે, ફુગા છે. અને તમે ફુગા જો એટલા અત્યારે માર્કેટમાં આવ્યા છે. તો આ છે સાંજનો નજારો અને નાના છોકરાઓને ફુગા બહુ એટલે બહુ ગમતા હોય. તો આવી રીતે કંઈક હતી જામનગરની બજારમાં આજે મકર સંક્રાંતિની રોનક. તો તમે બધા જુઓ અને કોણ કોણ જામનગરમાં રહે છે એ મને કમેન્ટ કરો. હું જામનગરમાં રહું છું. તો આ બધા જો અત્યારે કેટલા મસ્ત મસ્ત કલરફુલ લાઇટિંગવાળા બલૂન આવી ગયા છે. નાના છોકરાઓને કે મોજ પડી જાય. આ થોડોક હતો ગામનો નજારો, એકદમ મસ્ત. અત્યારે માંસ અલગ અલગ છે, વગાડવાના અલગ અલગ છે, પહેરવાના અલગ અલગ છે અને એટલું મસ્ત મસ્ત બધું આવી ગયું છે. તો આવી જ રીતે કંઈક હતી જામનગરની બજારની રાતની રોનક. તો આપણે ખાલી ચક્કર મારવા માટે નીકળ્યા હતા અને એકદમ મસ્ત આપણે રોનક જોવા માટે અને થોડુંક આ બધું શોપિંગ કરવા માટે. તો અત્યારે આપણે એકદમ સરસ શોપિંગ થઈ ગઈ છે, ચક્કર મરાઈ ગઈ છે અને આ છે અમારી જામનગરની બજારો. અત્યારે એટલા મસ્ત મસ્ત સ્ટોલ લાગ્યા છે બધી જગ્યાએ અલગ અલગ અને તમે જોઈ શકો છો અલગ અલગ કેટલી બધી વેરાયટી છે. તો ગુડ મોર્નિંગ, આજ મકરસંક્રાંતિ છે અને પહેલાં તો કરવાના હતા મહાદેવના દર્શન. તો આપણે આવી ગયા હતા કામેશ્વર મહાદેવના મંદિરે. ત્યાં અત્યારે નાના નાના છોકરાને બધું વિતરણ કરવાનું હતું. તો તમે અત્યારે જોઈ શકો છો આખું ટ્રસ્ટ છે અને આખું ટ્રસ્ટ ભેગું મળી અને આજે નાના નાના છોકરાઓને પતંગ, લાડવા, મીઠાઈ અને બધી વસ્તુ જે સંક્રાંતમાં આપણે દાન પુણ્ય કરતા હોઈએ અને એ. અને અત્યારે વાછરા દાદાના મંદિરે બેસવાની છે શિવપુરાણ, તો એનો બેનર લાગી ગયું છે.
ઓમ નમો ભવાય સર્વારુદ્રવદે પ્રસન્નપતિ નિત્યપતિ મહાદેવી મતમસ્વામી નતમેત વાક્યમ યાદિનો પ્રાજી નિત નિત સર્વ દેવી નંદ વ્યાદા સર્વે ચંડિકા સર્વદાય વૃષભ ધ્વજા મુંડા જટિન પ્રાચરણ તપતિ મહાદેવી નમો તપ તપ પ્રકારે સંકરાય શિવાય નમો વાસપતિ પ્રજાપતિ નમો સાત સાત હિરણ કવચાય ભક્તાનો ભવિનીતિ સિદ્ધિતાનો પ્રભુ શ્રી વાસુદેવા સાજનમા હર હર મહાદેવ હર હર મહાદેવ હર હર. હે ભોળિયાનાથ, હે કાળિયા ઠાકર, હે જગતના પાલન કરનાર, હે પરબ્રહ્મા.
હાલો પ્રસાદ લેતા જાઓ, હાલો પ્રસાદ લેતા જાઓ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આજે છે મકર સંક્રાંતિ અને હવે છે ને આપણે રેડી થવાના છીએ, તો ફટાફટ રેડી થઈ જઈએ. સવાર સવારમાં કામ ચાલુ થઈ ગયું છે ને જેસીબી હાલે છે અને જેસીબી જોઈ મને બહુ ગમે છે. તો કામ ચાલુ થઈ ગયું છે સવાર સવારમાં અને આપણે છે ને ચા નાસ્તો કરી લીધો છે, હવે રેડી થવું છે. અને હજી પતંગ દેખાતા નથી, બહુ ઓછા દેખાય છે, પણ જોઈએ હવે આગળ આગળ કેટલા દેખાય છે. તો આપણે મળીએ થોડીક વારમાં, થઈ જઈએ રેડી મકર સંક્રાંત માટે. અને હા, હેપી મકર સંક્રાંતિ.
તો સવારે કાજલ ગઈ હતી માર્કેટમાં અને આપણે લેવાના હતા થોડાક ફુગા અને સાથે સાથે શેરડી, જીંજરા, બોર, આ બધી ખાવાની વસ્તુ લેવાની હતી. તો અને સવાર સવારમાં પણ જો અત્યારે એટલું ટ્રાફિક છે અને અત્યારે એટલા બલૂન અને એકદમ મસ્ત વાતાવરણ છે અને અત્યારે બહુ લોકો ઘણી બધી ખરીદી કરે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ મસ્ત કે કલરફુલ આખું વાતાવરણ છે ને આ માસ્ક તો જો અલગ અલગ કેટલા મસ્ત છે. પછી આપણે લેવાના હતા જીંજરા. તો હવે આ છે આપણી જામનગરની માર્કેટ, આ છે ખોડિયાર કોલોની. તો ખોડિયાર કોલોનીમાં અત્યારે આપણે જીંજરા અને શેરડી લેવાના હતા, તો એ આપણે લઈ લેસી.
તો ઢગલો એક.
મળી ગયું ને? હાલો તો જા, બીજું છે અહીંયા?
હા.
ક્યાં હે? તો ઉતાર લે. હશે જોઈએ આજુબાજુ. Hi guys, welcome back.
સરખી ફેરી કરાવે.
જોઈ લ્યો, માણસોને કાંઈ છે, કેમેરામેન ને કાંઈ વેલ્યુ જ નહીં હો.
તો તું ચાલ કર, ખાલી તું પછી ક્યાં રખી.
કાંઈ કાંઈ એટલે કાંઈ વેલ્યુ નહીં કેમેરામેનની. કેમેરામેનને ફોન પકડાવી દેવાનું પણ જમવાનું નહીં આપવાનું.
હેલો ગાઈસ, તો હાલો બધા ઊંધિયું ખાવા માટે. આજે આપણે ખાઈએ છીએ ઊંધિયું અને પૂરી.
एंड मैं हूँ पूरी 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 गाइस. ये पूरा दिन ये करती रहती है. कैमरामैन संगठन, मेरे को न्याय दिलाओ प्लीज. ખાવા જ આવ્યા છો? ખાવા જ આવ્યા છો? ભૂખડી બારસ.
ખાવા ખાવા હો. તો છે ને મકર સંક્રાંત છે એટલે આપણે છે ને મસ્ત બારે બેસીએ અને જમીએ છીએ. તો હાલો બધા બપોરા કરવા માટે ઊંધિયું, પૂરી અને બાકી આપણી થાળી ફૂલ છે, તો આવી જાઓ બધા. પહેલા પેટ પૂજા, ફિર કામ દૂજા. પતંગ પછી ઉડાડવાના.
તો આ કે ને ઉત્તરાયણની સ્પેશિયલ વસ્તુ બધી આવી ગઈ છે. લીલા જીંજરા, બોર, શેરડી, મમરાના લાડવા અને એકદમ મસ્ત માંડવીની ચીકી. તો આપણી પ્લેટ બધી એકદમ મસ્ત રેડી થઈ ગઈ છે. તો સંક્રાંતમાં તો એવું જ હોય, ખાઓ, પીઓ, પતંગ ઉડાડો અને મોજ કરો. તો આ બધી આપણી ખાવા પીવાની ચીજ આવી ગઈ.
હેલો ગાઈઝ, આપણે છે ને પતંગ ઉડાડવા માટે રેડી થઈ ગયા છીએ, જમી અને મસ્ત. અને આપણી કે ઓલી બધી થાળી રેડી છે. તો ચાલો હવે થોડીક વાર પતંગ ઉડાડીએ અને સાથે સાથે બનાવીએ વિડીયો. પતંગ ઉડાડવાનો એટલો શોખ નથી, બટ વિડીયો બનાવવાનો છે તો વિડીયો બનાવીએ. થોડીક વાર અગાસી પર જઈએ અને જોઈએ કેવું છે વાતાવરણ, તમને બતાવીએ અને તમને કેવું લાગે છે મને કમેન્ટમાં કહેજો. બાકી તમને બધાને હેપી મકર સંક્રાંતિ. અને આ છે આપણા ફુગા ડોરેમોન. પગલે ઉપર.
થી વિયો? હનકે બંધીંદા કિથે?
ફુગા. હે? ફુગા લઈ લો.
તો આ છે બપોરનો નજારો. આપણે અગાસી ઉપર આવ્યા છીએ પતંગ ઉડાડવા માટે ને આ છે આપણી અગાસીનો નજારો અને સાથે સાથે અત્યારે મકરસંક્રાંતિ છે. તો અત્યારે બપોરનું વાતાવરણ કંઈક આવું છે. અમારે ત્યાં બહુ પતંગ નથી ઉડતા, બટ થોડા થોડા ઉડે છે અને આ જો પતંગ જાય છે. તો આવી જ રીતે અત્યારે આપણે મસ્ત એન્જોય કરીએ છીએ મકરસંક્રાંતિ. તો અત્યારે પતંગની સાથે સાથે પક્ષીઓ પણ ઉડે છે અને બહુ બધા ઉડે છે, તો તમે લોકો ધ્યાન રાખજો અને પક્ષીને કોઈ નુકસાન ન થાય ને એનું તો ખાસ ધ્યાન રાખજો. આ સાથે સેફ ઉત્તરાયણ મનાવજો. અને અહીંયા કાજલ બનાવે છે મસ્ત પોતાનો વીડિયો બલૂન સાથે. અને આ બધા આપણા જો પતંગ પડ્યા છે. અત્યારે પતંગ એટલા ઉડે છે ને, કેમ કે પવન 2થી 3 દિવસ થયા બહુ એટલે બહુ છે. તો આવી રીતે આપણે પતંગ ખૂણામાં રાખી દીધા છે અને બાકી આ વગાડવાનું બધાને ખબર જ છે. તો આ સાથે હવે થોડા થોડા પતંગ આકાશમાં દેખાવા માંડ્યા છે અને એકદમ મસ્ત કહે ને કલરફુલ આકાશ લાગે છે. તો આવી જ રીતે કંઈક હતો ઉત્તરાયણનો નજારો. તો ચાલો મનાવીએ ઉત્તરાયણ મસ્ત મસ્ત.
હાથમાં દેખાતું નથી.
અને આ છે ને ઉત્તરાયણમાં મસ્ત પોતાની મોજમાં ઉત્તરાયણ મનાવે છે. તમે જોઈ શકો છો કેટલી ક્યુટ લાગે છે ને ઠંડી બધી એને જ પડે છે આજે. તો અહીંયા બધા લોકો છે ને પતંગ ઉડાડતા હતા અને આપણે છે ને મસ્ત જોતા હતા અને એન્જોય કરતા હતા. તો તમે જોઈ શકો છો અત્યારે પતંગ ઉડાડવાના ચાલુ જ છે. તો ચાલો આવી જ રીતે કંઈક આપણે મસ્ત મસ્ત ભેગા મળીને તહેવાર મનાવીએ.
હેલો ગાઈઝ, તો છે ને આપણે વિડીયો બનાવી લીધા. હવે આપણે જઈએ છીએ અને મસ્ત વાતાવરણ છે, પણ અમારે બહુ ઓછા પતંગ ઉડે છે, ઠીક ઠીક ઉડે છે. તો આવી રીતે કંઈક આપણે ઉત્તરાયણ મનાવી લીધી. હવે થોડીક વાર કરશી આરામ. તો ચાલો મળીએ થોડીક વાર પછી તમને.
તો આપણે છે ને પતંગ સાથે ફોટો, વિડીયો, રીલ અને શોર્ટ્સ બધું શૂટ કરી લીધું હતું અને થોડીક વાર ઉડાડી હતી પતંગ. બહુ ઉડાડતા નથી આવડતી, બટ થોડીક વાર ઉડાડી હતી અને સાથે સાથે બનાવ્યો તો વિડીયો તમને જોવા મળશે મારી શોર્ટ્સમાં. તો આવી રીતે કંઈક આપણે ઉત્તરાયણ મનાવી હતી. તો તમને અમારો વિડીયો ઉત્તરાયણનો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બનાવો, ખાઓ, ખવડાવો, એકદમ મસ્ત એન્જોય કરો, સેફ ઉત્તરાયણ મનાવો. તો આપણે જલ્દીથી મળીએ છીએ નવા વ્લોગ સાથે. બાય.